ભાભરમાં ભાજપની સભામાં ક્ષત્રિય રાજપૂત યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. ભાભર ખાતે વાવ રોડ આવેલ આર્ય સમાજની વાડીમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીની સભામાં યોજાઈ હતી, જેમાં સભા શરૂ થાય તે પહેલા અચાનક સભામાં રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાનોને કરણી સેના દ્વારા ભાજપ અને પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. સભા સ્થળે ઉપસ્થિત પોલીસ કાફલો દ્વારા કરણી સેના અને રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાનોને પકડી પાડી પોલીસની ગાડીઓમાં બેસાડી સભા સ્થળેથી ભાભર પોલીસ મથકે લાવી સભા પૂરી થઈ ત્યાં સુધી અટકાયત કરવામાં આવીને મોડી રાત્રે સભા પૂરી થાય તે પછી પોલીસે 25થી વધારે યુવાનોને સમજાવીને છૂટા કરવામાં આવેલ. ત્રણ જેટલા યુવાનોને પોલીસ દ્વારા સભા શરૂ થાય તે પહેલા અટકાયત કરેલ, જેથી ભાભર પોલીસ મથકે કેટલાક આગેવાનો સહિત ભાભર રાજપૂત ક્ષત્રિય સમાજના લોકો દોડી આવ્યા હતા અને આમ ભાજપની સભામાં અચાનક સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન થતા પોલીસ કાફલા દ્વારા દોડાદોડી કરીને શાંતિમય વાતાવરણ જળવાઈ રહે તેવા પ્રયાસો હાથ ધરાયા.
શું કહેશો?
મારું નામ રોહિત સિંહ તખુભા રાઠોડ, રાજપૂત કરણી સેના, બનાસકાંઠા જિલ્લો. આજે રોજ રેખાબેન ચૌધરીનો જે ભાભર કાર્યક્રમ હતો, જે કાર્યક્રમનો ભાઈઓ ભાભર જાગીરદાર સમાજે વિરોધ કરવાના હતા, એ વિરોધ પહેલાં પણ અમારી અટકાયત કરી હતી કે તમે આ વિરોધ કરો છો અને હું મારા ઘરે હતો, ઘરેથી મને પોલીસે પોલીસ સ્ટેશનમાં નજરકેદ કરી નાખ્યો. એવા અમે ચાર પાંચ ભાઈઓને નજરકેદ કર્યા. અમારા નજરકેદ છતાંય ભાઈઓએ વિરોધ કર્યો અને જે અમને પોલીસ સ્ટેશનમાં દબાવવામાં આવ્યા એક આઈપીએસ અધિકારી અને ખોટી રીતના અમને કે તમે આ ઓમ કેમ કરો છો, ઓમ છો. આ અમારે એક સમાજને માટેનું જે હતું અને ઓનો અમે હવે ભાજપનું ભેગા હતા, પણ હવે અમે બધા થઈ ભાભર સમાજ અને જાગીરદાર સમાજ ભાભર તાલુકાના બધા આનો ખૂબ વિરોધ કરશું અને હવે અમે બટનથી જવાબ આપશું એનો.
કેટલા જણાને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા?
25 જણાને, 25થી 30.
ઓકે. તમારી સામે કોઈ કાર્યવાહી કે એફઆર કે એવું કંઈ કરવામાં આવ્યું કે પછી?
ના, અમારી પૂછપરછ કરવામાં આવી કે કેમ તમે આવું કર્યું, પણ અમને તો કોઈ ખ્યાલ જ નહોતો. અમને તો પહેલથી જ અટકાયત કરેલી હતી.
આજે અમારા ભાભર જાગીરદાર સમાજ દ્વારા જે રેખાબેન ચૌધરીની મિટિંગ હતી ત્યાં વિરોધ કરવામાં આવ્યો હતો. અમારી બેન દીકરી વિશે ખરાબ શબ્દો બોલનાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી, તેથી અમારા દરબાર સમાજમાં પૂરજોશથી રોષ ભરાયેલ છે અને આજે અમે પૂરજોશથી વિરોધ કરીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરી કોંગ્રેસને સમર્થન ટેકો કરીશું.
ઓકે.
અમારા
આજે રેખાબેન ચૌધરી ભાભર શહેરની અંદર મિટિંગ કરી, તેમના વિરોધમાં આજે અમે વિરોધ પ્રદર્શન કર્યું.
તમે હતા એવું.
રૂપાલા સાહેબે જ્યારે રોટી બેટીના વ્યવહાર માટે જે અપશબ્દો, અભદ્ર ટિપ્પણી કરી હતી, તેના બધા અમે આજ ક્ષત્રિય સમાજે વિરોધ પ્રદર્શન કરી, એમનો વિરોધ કરી બાયકોટ કરવા માટે તમામ ક્ષત્રિય સમાજ યુવાનો અને તમામ ભાભર શહેર આજે એક થઈ અને ભાજપ વિરોધી મતદાન કરશે, એના માટે અમે સૌ સાથે મળીને એમનું વિરોધ પ્રદર્શન કર્યું.
પોલીસે કેવું વર્તન કર્યું?
પોલીસે નવા જે આઈપીએસ અધિકારી શ્રી આવ્યા હોય એને અમને દબાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો છે અને અમારા સમાજ વિરુદ્ધમાં ખૂબ ટિપ્પણી કરી અને ખૂબ ખરાબ શબ્દો બોલી અમને ઘણા દબાવવાના પ્રયત્નો કર્યા છે.
તો આ વિશે તમે કોઈ એમની સામે કાર્યવાહી કરશો કે કોઈ રજૂઆત કરશો ખરી?
હા, અમે અમારા સંકલન સમિતિ સાથે મળીને વિચારણા કરી એમના વિરુદ્ધમાં અમે એફઆઈઆર દાખલ કરાવડાવશું.
શું નામ આપનું? શું નામ આપનું?
આપનું મારું નામ રાઠોડ મહેશસિંહ સનુભા.